અમરનાથ યાત્રામાં ફિટનેસ પ્રમાણપત્ર માટે આજથી સિવિલમાં રોજ પાંચસો ટોકન આપશે. તેર વર્ષથી નાના, પંચોતેર વર્ષથી મોટા, ગર્ભવતી અને હાર્ટ પેશન્ટનો મેડિકલ સર્ટિફિકેટ અપાશે નહીં. જૂના ટ્રોમા સેન્ટરમાં ગ્રાઉન્ડ ફ્લોર પર નવથી બાર વચ્ચે સર્ટિફિકેટ અપાશે. ઓગણત્રીસ જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે. ઓગણત્રીસ જૂનથી બર્ફીલા બાબા અમરનાથની યાત્રાનો પ્રારંભ થઈ રહ્યો છે, જે જે ઓગણીસ ઓગસ્ટ સુધી ચાલશે. ચૂંટણીને કારણે પ્રવાસનો સમયગાળો સાઠ દિવસને બદલે પિસ્તાળીસ દિવસનો રખાયો છે. યાત્રા પર જનાર શ્રદ્ધાળુઓ માટે ફિટનેસ સર્ટિફિકેટ ફરજિયાત છે. ફિટનેસ સર્ટિફિકેટ માટે ટ્રોમા સેન્ટરમાં યાત્રાળુઓની લાઈનો લાગે.
અહીંયા આગળ છ મેડિકલ ઓફિસર્સ, બે મેડિસિનના એમડી ડૉક્ટર છે અને લેબોરેટરી ટેકનિશિયન, ઇસીજી વગેરે તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી કરીને દર્દીનું ફિટનેસ એક જ છત નીચે તમામ પ્રકારની જે શ્રાઇન બોર્ડના જે ક્રાઇટેરિયા છે તે ફૂલફિલ થઈ શકે તે પ્રકારનું આયોજન છે. તેર વર્ષથી ઉપર અને પંચોતેર વર્ષથી નીચેના કેન્ડિડેટને ફિટનેસ આપવામાં આવશે. જે શ્રાઇન બોર્ડની જે ગાઈડલાઇન છે તે મુજબ કરવામાં આવે છે.
સાહેબ, કેટલા ટોકન રોજ બરોજ અપાય છે?
રોજ પાંચસો ટોકનનું આયોજન કરેલ છે. આજે લગભગ ચારસો જેટલા ટોકન જતા રહ્યા છે.
યાત્રીઓ માટે કઈ પ્રકારની સુવિધાઓ છે?
યાત્રીઓને બેસવા માટેથી લઈને એનું પાણીને તમામ પ્રકારની સુવિધાઓ રાખવામાં આવેલી છે, જેથી બહાર તાપમાં, અત્યારે જે ગરમીની સિઝન છે, બહાર કોઈને વેઇટ ના કરવું પડે એ પ્રકારની તમામ સિટિંગ એરેન્જમેન્ટ કરવામાં આવેલી છે.
પ્રતિક ડોલી, Jansakshi News, સુરત.